માફી તો હજી લગભગ કદાચ પાંચ લાખ પાંચ લાખ વખત માગશે ને તો પણ માફી તો છે જ નહીં. એને પોતાનું ટિકિટ રદ કરવાની છે, એની સજા છે. માફી તો અમે આપશું જ નહીં.
પરસોત્તમ રૂપાલાનો એક તરફ જોરશોરથી પ્રચાર ચાલી રહ્યો છે, ત્યારે બીજી તરફ સૌરાષ્ટ્રની ભૂમિ પર રાજપૂતોનું શક્તિ પ્રદર્શનની જે તમામ તૈયારીઓ છે તે હવે પૂર્ણ થઈ ગઈ છે. રાજકોટથી ચૌદ કિલોમીટર દૂર આવેલા રતનપર ગામે ક્ષત્રિય સમાજનું મહાસંમેલન મળવાનું છે, ત્યારે padminibaa વાળાએ પોતાની પ્રતિક્રિયા આપતા શું કહ્યું તે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Rajkot બેઠક પર રૂપાલાને હટાવવામાં આવશે નહીં તે લગભગ ભાજપનું નક્કી જ છે, ત્યારે હવે પરસોત્તમ રૂપાલાની સામે શું રણનીતિ બનાવવી તેના પર આવતીકાલે મહાસંમેલનમાં નિર્ણય લેવાશે. મહિલા કરણી સેનાના અધ્યક્ષ padminibaa વાળાએ રૂપાલા પાંચ વાર પાંચ લાખ વાર પણ માફી માંગે તો પણ માફ નહીં કરવાનું આહ્વાન કર્યું છે. સાથે જ પરસોત્તમ રૂપાલાએ પોતાના અંતરાત્માનો અવાજ સાંભળીને ઉમેદવારી પરત ખેંચવાનું પણ જણાવ્યું. ત્યારે જોઈએ તેમણે વધુમાં શું કહ્યું.
જી હા, આજે હું આપણે ખોડલધામમાં આવી છું અને માતાજીને ખોળો પાથરીને મેં પ્રાર્થના કરી છે કે ક્યાંક ને ક્યાંક જે રૂપાલાભાઈએ અમારી સ્વાભિમાન ઉપર ઠેસ પહોંચે તો ક્યાંક ને જે પહોંચાડી છે તો એમને ક્યાંક ને ક્યાંક એવું થાય કે હું જે મેં આ અભદ્ર ટિપ્પણી કરી છે ને હું પાછો વળી જાઉં તો ક્યાંક ને ક્યાંક પણ અમને એમ થશે કે ના, રૂપાલાભાઈને હજી પણ એક અફસોસ થયો છે અને એક પગથિયું પાછળ હટી ગયા છે, તો ક્ષત્રિય સમાજમાં એમનું માન જળવાઈ રહેશે. માફી ભલે ને માફી તો માફી તો અમારે આજે નથી દેવાની ને કાલે પણ નથી દેવાની. માફી તો હજી લગભગ કદાચ પાંચ લાખ પાંચ લાખ વખત માગશે ને તો પણ માફી તો છે જ નહીં. એને પોતાનું ટિકિટ રદ કરવાની છે, એની સજા છે. માફી તો અમે આપશું જ નહીં. પાછા હા, ટિકિટ રદ કરી દે, પોતે પોતાની રીતે રાજીનામું આપી દે કે ભાઈ મને અફસોસ થયો છે અને જે બહેનોની એને અભદ્ર ટિપ્પણી કરી છે એનો એને અફસોસ હોવો જોઈએ, તો માફી તો નહીં જ મળે, કોઈ દિવસ આશા પણ ન રાખે, એક સ્ટેજ પાછળ હટી જાય એમ.
બેન, ભાજપ છે તે ક્યાંક મક્કમ છે ટિકિટ રદ ન કરવા માટે, એમને લઈને શું કહેશો?
જી, હવે ક્યાંક ને ક્યાંક રૂપાલાભાઈનું એવું છે કે ભાઈ આ સરકારની હવે જવાબદારી થઈ ગઈ છે, તો સરકારશ્રીને પણ હું અપીલ કરું છું કે રૂપાલાભાઈને હટાવી અને કોઈ પણ વ્યક્તિને આપો, કોઈ પણ વ્યક્તિ, અમે એવું નથી કહેતા કે ભાઈ ક્ષત્રિય સમાજને ટિકિટ મળવી જોઈએ, કોઈ પણ વ્યક્તિને એ લોકો બેસાડી શકે છે.
બેન, આવતીકાલે મહાસંમેલન છે, એમાં શું રણનીતિ ઘડવામાં આવશે?
જી, મહાસંમેલનમાં રાજસ્થાનથી અને મોટા ઘણા મોટા લોકો ત્યાં પધારવાના છે અને ત્યાં અમે એ ડિસિઝન લેશું કે આગળ જતા અમારી રણનીતિ શું કરવી અને કાલે હવે જે પણ હશે એ ત્યાં મહાસંમેલનમાં જ હું કહી શકીશ.
ખાસ તો ખોડલધામ દર્શન.
જી જી ના, બસ મેં કીધું ને કે જે માતાજીના પ્રાગટ્યમાં મેં ખોડો પાથરીને પ્રાર્થના કરી છે કે ક્યાંક ને ક્યાંક રૂપાલાભાઈને મનથી એવું થાય કે હું એક સ્ટેજ પાછળ હટી જાઉં.
હવે જોવાનું રહેશે કે સોળ એપ્રિલ પહેલા મહાસંમેલનમાં ક્ષત્રિયો શું નવી રણનીતિ બનાવીને ભાજપની મુશ્કેલીમાં વધારો કરે છે. તો આ મુદ્દે તમારું શું કહેવું છે તે અમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.